રીક્ષામાં એકલ દોકલ પેસેન્જર બેસાડી તેમની નજર ચૂકવી કિંમતી વસ્તુઓની ચોરી કરતી ટોળકીને કાપોદ્રા પોલીસે ઝડપી પાડી છે. સુરતના કાપોદ્રા પોલીસ મથક વિસ્તારમાં રીક્ષામાં પેસેન્જર બેસાડી નજર ચૂકવી તેઓના ખિસ્સામાંથી રોકડા રૂપિયા, પાકીટ અને કિંમતી ચીજવસ્તુ ચોરી લેતા રીઢા આરોપીઓને રિક્ષા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે રિઝવાન ઉર્ફે સમીર મહેમૂદ ખાન, સોએબ ખાન ઉર્ફે બોખા મહેમૂદ ખાન પઠાણ, અસલમ ઉર્ફે બડા મનુર રફીકુદ્દીન કાઝીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 34,000 અને ઓટો રિક્ષા મળી 74,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં રિઝવાન વિરુદ્ધ ત્રણ ગુના નોંધાયેલા છે, શોએબ ખાન વિરુદ્ધ એક ગુનો અને અસલમ ઉર્ફે બડા વિરુદ્ધ 15 ગુના નોંધાયેલા છે. અસલમ ત્રણ વખત પાસા હેઠળ પણ સજા કાપી ચૂક્યો છે. આરોપીઓ એકલ દકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી નજર ચૂકવી ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. Bureau report, S24 news, Surat.